આંબલિયા ને આંબલી મારી વાડી મોરો ને પંખીડા બોલે. લા મારો ભાગ્યો વાડીએ ગયો છે. મારા ભાગ્યને મેં વાડીએ જવાનું કીધું છું
હા.
કે ભાઈ કામ બામ કરજે અને તું વાડીએ તું સંભાળ જા.
હા.
પણ વાડીએ જઈને શું કરતો હશે મારો હારો નાનો? હાલને તપાસ કરવી.
તો હાલો.
આ મારે હારે ખડ થઈ ગયું છે, દાડિયા બાડિયા મળતા નથી, ભારે કરી છે ભાઈ, ખડ બહુ જામી ગયું છે. દાડિયા કરીએ દાડિયા આવતા નથી અને વાડીમાં ખડ થઈ ગયું છે ભાઈ. મસરી કડી ગઈ છે એટલે નથી પારવું. એ ભાઈ મસરી કડી ગઈ છે, મસરી કડી ગઈ છે બહુ ભાઈ મસરી. એ ભાઈ મસરી તો જો નથી, આ દાડિયા ક્યાં આવે ભાઈ? આ મસરી ઝેરી આવી ગઈ છે ભાઈ, હરગવામાં મસરી ઝેરી આવી ગઈ છે. આને શું કરવું મારે? કાપી નાખવો બધું, શું કરી નાખવું ભાઈ? કાપી નાખવો છે ભાઈ, ભલે રાતે રાતે કાપી નાખું, દિવસે તો મસરી કડી જાય છે, એનું કરવું શું મારે?
હું તમને ક્યાં ઠેરથી લાવવાનું, તમે 100-200 વાપરવા દેજો હવે.
એલા તને એલા દેશ હું એલા તને દાડી તો દેવી પડે ને છોકરા મારે ભલામણા. આ મારી વાડીની તો જોતો ખરા ઓલો ભાગ્યો, હું મારે કેવું ભાગ્યાને આ બધું ખડ ને બળ એ હારોનો કાઢતો હશે ને નહીં કાઢતો હોય એલા?
નહીં ખબર, ખબર નહીં.
હે મારે આગળ એનો ખાતરી જોવી છે મારે. હવે એને હું વાડીએ મેકલું છું કે અહીંયા એ વાડીમાં શું કરતો હશે એને છે ને આગળ છે ને મારે થપકો દેવો છે. હાલ હાલ વાડીએ આજ તો લે કના
આ તો
એટલે હે ભાઈ હું લ્યા હું છે ભાઈ, લ્યા ભાઈ હું કરું લ્યા રાત લ્યા તારી વાત બરોબર.
લા હાલ લે તને એલા હું આ હુવા મેકલું છું એલા? હે તને હું આ ભાગ અમથો આપું, હુવાનો ભાગ આપું છું આ વાડીમાં.
આ બીડ જામ્યું રાત દી કાઢું પણ બીડ નીકળવું જો ને. તું ભાગ્યો ભાગ્યો કરમાં તારા દવા બવા મોકલ તો આ હું સાટું, આ ખડ જાતું નથી. આ દાડિયા કર્યા કેટલા મેં દાડિયા કર્યા ભાઈ.
હવે દાડિયા તે કાંઈ કર્યા ન હોય અને તું અહીંયા વાડીએ હું તને મેકલું ને ત્યાં ખાતરી આવીને તું અહીંયા તું ઢળી જાશો.
લ્યા ઢળી નહીં ઘડી થાચા પાચા ખોદી કેટલું ખડ કાઢ્યા કરું, આ ખડ ઉકલવું જો ને ભાઈ.
એટલે મારા ભાગ્યો બીજો બદલાવો જોઈએ.
તો બધું
આ હાવ ખોટી હાંજનો છે ભાગ્યો, હાવ એટલે હાવ રગે રગે ખોટું બોલે. જ્યારે આવું ને વાડીએ આમ છે ને તેમ છે ને દવા લાવો ને તે લાવો ને, એટલે હું દવાઓ લાવું છું છતાં તું દવા નથી સારતો તો છતાં ખડ આ બધું થાય છે ને એમ.
તું આ દવા ક્યાં એગ્રામ જ લાવે છે? આ ખડ તો એવું ને એવું છે.
તો પણ તને ઘાસલેટ સાટતા આવડે ન આવડે?
કાંચ લેટ હું સાટે કાક આગ્રામાલી દવા કાક આ સબ ભરખી લાવવી પડે તારા, આ બધું ખડ બળી જાય.
હરગવાની માણી નાખી તું અહીંયા પડ્યો પડ્યો અને હું જામ કરી ઓલું કરું છું, તને કાંઈ ખબર છે એલા?
એટલે આ હું ઘણું કેટલું હાસવું સોયલા ભાટ, પણ આ તું આ ખડને ઉકલતું ન મારા કરવું હું ભાઈ?
તું કાંક હરગવાને ધ્યાન દે મારા ભાઈ. આ હરગવો ઉકલી જાય ને એટલે તને ભાગ જ નથી દેવો હવે.
તે અમારી મહેનત એમ નામ દા તારા મને શું છે હે?
તું ઉભો રે, ઉભો રે ડોહા, એ એટલે ઉભો રે.
એટલે હું રાતને દી મહેનત કરું એટલે એમ નામ, એટલે હું
એ આ બેસ તો તું સાનો માનો ઘડીક છોકરા.
રહેવા દો, રહેવા દો.
એમ નહીં, મારી વાત સાંભળ.
તારે મને શું માને તું?
એ ઉભો રે. એટલે આને ભાગ દીધો અને ઉપર જતા વળે તું ધોકો ક્યાં હું આવ્યો એટલે?
એ મને રાતને દી હું મહેનત કરું છું. આ પણ એમ રાત દી હું મહેનત કરું, તું મહેનત કરવા તારે તો ઓર્ડર કરી કરી ઉડી જવાનું રાત દી.
હે એમ નહીં, ઉભો રે. એ તે ઉભો રે, ઉભો રે. તે ઉપાડ કેટલો કર્યો છો?
ઉપાડવો તો લખેલો છે, જોઈ દો
હે ઉભો રે, ઉભો રે. ઉપાડ કેટલો કર્યો છો તે? હે 70,000 કર્યો છો, બરાબર?
70,000 કર્યા છે. હા હા
હવે 70,000 હાલે. હવે છે ને તું આ હરગવાનો ભાગ પૂરો કરી લે, તને મારા ભાગ દેવો નથી.
હા હા, તારે નો દેવા તારા 70,000 તારા, એટલે તારા 70,000 લઈ લેવાના, બરોબર ભાઈ?
મારો હરગવો વ્યવસાય
એમાં ક્યાં
બરાબર? તારો હરગવો, આ મારો હરગવો વ્યવસાય ને એટલે હું મારા 70 લઈ લઈશ, બરાબર?
તારા બિલ આવે એટલે તારા 70, તારા 70,000 પેલા કાપી નાખીએ.
અને ઉભો રે, તું દાડિયાનું કે ઉભો રે.
એ પછી મને વાડી બહાર નીકળવા દઈએ.
ઓય તું સમજતો મેક દે, મેક દે, તું રોજ મેક દે, મેક દે.
તારા મને હું રાવા દે, રાવા દે.
રહેવા દો, પડી ગયા.
અરે છોકરા આગો રે, તું તારા મનને સમજ હું દેવે?
તારા મને હું માને નકર હું માને હું નકર આખડી એક જગો કાઢી નાખી બધું તારું.
હે હે તું અરે તારા લાડા કાઢ નાખું હો, ધ્યાન રાખજે. હાલ બેસ જા સાની મની નો હવે બેસ હેઠ નો બેસ ને નકર આ ઘડીએ બેસ જા.
દે
બાપુ બેહી જાઓ, બેહી જાઓ.
આન છે ને અંદાજ નો ભાઈ તું આગળ તો આગળ તો
તારી જાતનો મારા હું તું પાછો બી પડો છું.
બાપુ બેહી જાઓ જલ્દી.
આગો રે તો
દે દે દે
તો લા લા
આજો.
લા અરે
દે.
બેસ જા, હેઠ બેસ જા. તું મારી વાત સાંભળ, સાંભળ. હું શું કહું,
હા,
તું છે ને ભાગ પૂરો થઈ જાય એટલે તું છે ને રિટર્ન થઈ જા હવે.
મારે રહેવું નહીં તારી વાડીમાં.
હે
તારી વાડીમાં ખડ ઉકલતું નહીં, મારે રહેવું નહીં ભાઈ.
બરાબર? આ બિયારણ હોય ખડ નો થાય. હે તો આ મારે ભાભીને તારા હારે લઈને ન અવાય.
પણ તારા કઈ લાવે તો
હે
તારી વાત બરોબર. કેટલાક દાડિયા કરવા
મારે ભાભીને હું તું ત્યાં મેં કરશો? હે
ઘર કામ ભાઈ કરવું પડે ને ભાઈ.
હવે ના રાજગાજી કરતી હોય મારી ભાભી હવે તો એને તારે અહીં લઈને ન આવે વાડીએ.
હા હા, સો બધા આવી છે ભાઈ, બધા આવી છે.
હે એ ગરાહણી ના અહીં લાવી રહો વાડીએ, ગરાહણી એને વાડીએ લાવીએ અને આ ઢેફામાં તું ઢહડે તને ખબર પડે કેટલા વિશે આમ ખવાય એમ.
હા,
હે
એ બેટા અહીંયા આવ્યો.
એ બાપુ હું છું, એ બાપુ હું છું. એલા લે તારી માં. બાપુ બાપુને કાક થઈ ગયું લાગે છે, જવા દે જલ્દી. એ બાપુ ઊંચું એલા.
એ બા, આ ખેડૂત આપણે એરિયા રાતને બી બાંધી રહ્યો છે.
શું છે એને?
કોને ખબર કે તમે આ બધું ખંડ બળ ના બધો મારો હરખો બગાડ નાખ્યો.
અરે તમારે કુવામાં પાણી છે, મોટરમાં નકરો ઉલારો રે, નકરા નાકા ફૂટે. રાપ આપી છે.
હવે મને તું તમે ભાળી ગયા, તમે બાપ દીકરો બરાબર મને ભાળી ગયા ત્યાં પાવડા ને બાવડા ને તમે બધા ખંભે માર્યા કા?
હા,
ખંભે મારીને તારો અમે આવ્યા, તારો બાપ આ ઢોલ્યો ઢાળીને અહીંયા આડા પડખે પડ્યો અને તું ગામમાંથી દેકારો સાંભળી ગયો તો તું આમ છે શેઠે હા પાવડો ખંભે લખીને અહીંયા આવ્યો કા? તું હું એટલે તું સમજ હું અમને એલા?
એટલે છે ને તમારે પેલા દાર પાડ દેવો જોઈએ. કુવામાં પાણી ના ઉલારા લે નકરું.
હવે કૂવો આખો ભર્યો. હવે તું તારો બાપ છે ને બે ખોટીના પેટના સવો, રગે રગે ખોટું બોલો સવો.
ક્યાંથી મારે દવા લાવી દીધી કોઈ ખર?
તારો બાપ હાસો, તું હાસો,
હું હાસો
તારો બાપ ખોટીનો
એ હાસા હું ખોટી ના.
હે?
એ
તમે સાની માની ના રહ્યો, તમને ભાગ દીધો છે બે બાપ દીકરોને, અને તમે છે ને ધ્યાન આપો હરગવામાં, હરગવાની માં ના હાણવાની, માથે
હા,
એ ભાઈ, એ ભાઈ, હા ભાઈ, ભાઈ આ ભાગ પૂરો આપણા આ સિઝન લેવાય જાય ભાઈ.
પાણી નથી ફેરવું મારે.
મારે તારી વાડીમાં રહેવું નથી ભાઈ.
અરે તમને છૂટા જ કરી દેવા છે, બરાબર?
તારે ફાવે ભાગ્યું કોઈ કીધી કે મારે આ ભાગ પૂરો થાય એટલે મારા ભાગ તારી વાડીમાં રાખવો નહીં બિલકુલ.
તમને છૂટા જ કરી દેવા છે તમને બે બાપ દીકરોને, બરાબર?
થાતો જ નથી બાપુ. આ દવાઈ ના લાવી દેતા પછી કે ખર થાય
આ બધું
તમને બાના બહુ આવડે બે બાપ દીકરાને કા?
અને નકરી થરકવામાં ભમરી છે, કવડે એટલે મૂતર વીયું જાય.
કેટલી ભમરી છે ભાઈ.
હા,
તો તારી માને આરે લેતું હવાય ના છે ને ગરાણીને ઘેરે ન રખાય.
મારી માં ક્યાંક ભાગી ગઈ.
ઈ તારે
મારા બાપુ ને બે હતું તો ભાગ રાખવા વી આવ્યા.
તારો બાપે હરખોન, પછી તું હરખોન, પછી તારી માએ હરખી. આમાં વખાણ કોના કરવા મારે?
મારા બાપ દીકરા બે ના. હે, તમે
તારો બાપ લાવ્યો છે ને ગરગીની
ગુવારે ભાંગી ગયો છો, દવા એને પાવી પડે તેમે.
ગરાણીને.
હા ભાઈ, તું દવા બવા લાવી દે ભાઈ.
તારે આ બધું થાય છે, નકર જો રાતમાં હરગો કપાઈ જાય છે.
આ બધું થાય જેટલો આ હરગો ન કરે ને રાતમાં ઢીબી નાખ્યું ભાઈ.
અને બાપુ 70,000 દેવાના થતા ના.
આ પણ આપણો ભાગ પૂરો થવો હોય ત્યારે
આવા શેડાળા મુંડે ક્યાં, આવા મુંડાળા શેડાળા જોતો ખરા તારા છોકરા જોતો જોતો શેડાળા મુંડાળા.
હા હા, થામ રાખે. તે હું તું હું છો?
આ નાચ ધોવે ન ધોતા ખહુરિયા.
એટલે આ ભાઈ વાડીનું કામમાં એમ
હું જેવો હોય એવો.
આમ નવરાવતો હોય તો ઓલ પડે ઓલ પડે ભૂંગળા વસૂટાઈને ઓલા ધોરિયા
એ વાત
તારી કુવામાં પાણી છે
ધોરિયામાં આને છે ને આને ડબકા ડોળાવાય.
તમને ને? હા બાપુ, આ આપણે ગટર છે ને એમાં નાય.
હાબુ નો મળે ને તો આ કાપે કરીને ગહી નખત ઘર ઉજળા જેવો,
આપણે યાર આ સીઝન પૂરી થાય એટલે પૈસા પૈસા તો આપણે દેવા કે નથી દેવા એ આપણને ખબર છે.
ઈ તો બાપુ
સમજ્યા?
આપણે દેવા જ નથી ને.
રફુ શક્કર 5 ઠેકાણ બુશ માર્યા છે, પસા પસા વીઘાના.
અરે બુ શક્કર આ તો આ સઠ્ઠો ભાઈ ઈ એવો ઈ શું કરી લે.
100 તો 200 વીઘા છે, હવે કાપીને લાકડા વેચી નાખવાના.
હા બસ આપણે ઈ જ કરવાનું.
હા, ખાતર બાતર ગુવાર બુવાર બધું ઉપર લેવાનું થાય છે. આને મારવા જેવા હતા.
તમામ વસ્તુ ઉપર ગયો.
કાંઈ ગુવાર ને કે હરગવાને ગાય છું અને બાપ દીકરો છે ને આ બધું ખડ છે ને. હાલો ખેંચ કારવીને દવા બવા સાટી ગયો અને બધું છે ને આ સુખાય હોય જો અમારે.
એટલે ઈ કઈ ખર કાઢવાનું મારી માથે ના, પેલા બોલી થયેલી છે બાપુ.
હું 150 વીઘાનો માલિક સૌ, ખાતીગાર સૌ હો,
એ બાપુ 150 કે આપણે 200 છે.
આપણે ક્યાં બીવાનું છે ભાઈ?
સમજ્યા?
હા
અમે ખાતીગાર સેવી, માલિક
તું
તે ખાતર.
સેવી, ધ્યાન રાખજો.
150 આપણે બીવાનું ક્યાં છે?
હા
એ 150 હોય 200 હોય અમારે લેવા દેવાની. અમારે આ સિઝન પૂરા કરી લેવાની છે ભાઈ.
હા
એ અમારે આ સિઝન પૂરી થઈ એટલે અમારે તારા વાડીમાં એક પગ નહીં મૂકવો.
દાદાની વાડીએ આવ્યા રે, કાનાને જોયા. ભાઈ આમાં કાન દાદા શું કારણ બાંધે છે? જાય જોતા હું.
કાના દાદા જય સીતારામ.
આવો ભાઈ, આવો ભાઈ, આવો. સીતારામ ભાઈ.
સીતારામ બાપુ.
એટલે આવો સીતારામ સીતારામ, આવો આવો.
સીતારામ. આ હું બાર બાધો કરના
એટલે આ બાંધવાનું આ ખેડૂ હારું નું કારું ઓળખાય છે. એને સમજાવી ગયો ભાઈ, નકર મારે એક ગેબા દુકો ઠોકી નાખી, મારે કઈ લેવા દેવા નથી ભાઈ.
એવું નવા. હવે હું તમે આ વાડીની સીટની પત્તર ઠોકો છો?
એટલે આ ભાઈ કાંઈ સિઝનની કાંઈ ભાઈ ઘાણી કરતા નથી. આ ખેડૂ એક ઘરો લઈ લઈ કર્યા કરે.
બાપુ જોતો હાથમાં પાછી મસરી કવડી ગઈ.
હું એટલે જો આમ તો જો ભાઈ, આ મછલી તો જો ભાઈ, આ
એટલે આ હું છે ભગત આ મસરી કવડે?
ઊભો રે ભાઈ.
દવા લાવી દેતો નથી ભાઈ.
હું મારી વાડીએ આ છોકરાને કીધું કે વાડીએ ભાઈ મારી હારે હાલ, મારી હારે વાડીએ હાલ, વાડીએ જવું છે.
હા
મારો ભાગ્યો વાડીએ મેકલ્યો છે, મારો ભાગ્યો વાડીએ હું જન કરતો છે હું નહીં.
હમ
હાલને ભાઈ વાડીએ આટો મારતા આવી અને આ સોમાહાની રજ બરાબર ભાઈ, અને ખડ ને બળ મેં કીધું થતું હોય ને મેં એને વાડીએ મેકલ્યા બરાબર.
હમ થઈ હું. હમ
તે આયા મારો બેટા અમે આવ્યા આ બે છોકરો બે, ત્યાં તો મારો બેટો ડોહલો ભાભલો આ ઢોલ્યો ઢાળી આડા પડખે પડ્યો બરાબર.
હા હમ
તો કે લે તમારે કે દવાન બવાન બધી લાવી દેવી જોવે ને, વાડીની તો પથારી ફેરવી નથી રોનકભાઈ.
લે એ તો કહો છો, મારે એવી વાડી હોય ને તો આમ છે ને હીરા જીવ રાખે.
હું હીરા જાય તારે તેમે દવા લાવી દેવી છે?
એ દવા
હે વાડીમાં તને કઈ ખબર પડે આમાં કઈ કઈ બાટલી જોવે દવાની?
આમ તો સર બાપુ આ ખડે આખું ના નાખતા. આમ તો સર આ જો અહીંયા રસ્તામાં નાખી દે, કેવા આવડે એકદાર છે.
આ કરતા રોનકભાઈ તમને ભાગ આપ્યો હોત ને તો તમને બાજુની વાડીઓમાં ન જવા દીધા હોત ને, જો તમને ભાગ આપ્યો હોત ને ભાઈ તો સારું હતું હો ભાઈ.
હા કહેતો તો હું હરખવાની.
પણ મને આમ જો ભલા મને હું છેતરાઈ ગયો કે આ ડોહલાને મેં ભાગ દીધો, સમજ્યા?
હા
નકર આ ડોહલાને ભાગ દીધા જેવો નતો આ ડોહલો, મને ખબર નથી. આ છે ને આ મારું બેટું કે કામ કરી શકશે એમ મને નથી ખબર.
અરે બાપુ વાત સાંભળો, કોઈને ગામમાં હરખું ના આવ્યો ને મારા વાડીમાં હરખું આવી ગયો.
આવી ગયો ને
હા એ પાછો કોડો હાથ હાથ જોડો.
એમ
હા આ તો શાકે બની ગયું ખાને તો
તો તારી પહેલા મેં આ હરગવો આ ડોહા પાસે વવરાવ્યો તો તું એમ કે એક એક હાથ જવડો હરગવો, એક એક વેચ જવડી સીન ના આવી.
તઈ હું
મારા બાપ તું જોતો ખરા
લે આ વાડીની સીટની પત્તર ઠોકી નાખી.
હે
હે હા દવા તમે સાત જ નથી, મેં દેશી ખાતર સાટવી.
હે રોનકભાઈ, તેમ દવા તો સત્તાઈ છો કે નહીં? હા તો દેશી તો દેશી, આ એક કે કઈ લાવવા જોવે ને.
રોજી પેલા છે ને ભાઈ આ મારી વાડી જોઈ હોય ને ભલા મણ આમ જો તું વાત કરી માં હો, મોલ ફાટી પડે અને ખાતર હું આમ જો એ ભાઈ ટ્રેક્ટર મોઢે લખાવું.
હા એ બાપુ હવે તો સૌ હા દેતા
રોનક, હવે અમારે ટૂંકમાં ભાઈ આ ઊભી મોલત એને આપી દેવી છે ભાઈ, અમારે ભાગ રાખવાનો થતો નથી.
લ્યો સટક્યા તાર દાદા
એની વારી બાપુ, એને મુબારક.
અહીં તમારી વાડી ભાઈ મબાર, અમારે રાખવી નથી.
તો સાત જો એકલા દવા
હાલે હાલો
હાલો
સટકો અહીંથી
સટકો બે, હાલો બાપ દીકરો બે, હાલો.
હાલો છૂટકો હાલો ભાઈ હાલો.
એલા અમારા 3 લાખ રૂપિયા લાય.
એટલે એ હોટલ તો હાલે,
એલા બાપુ તારી
એલા ઓલા
હાલો બે નીકળો.
એક પાવડા ભેગું ખાપરું ફાટી નાખ્યું.
બાતાની
હવે વયોજા નકર હું આગળ
એટલે તારા મને પણ હું
એક પાવડા ભેગું તારું ખાપરું
આ બે બાત છે બાપુ અહીં
હાલવા મણ વયોજા એને કહી દે રોનકભાઈ, સમજાઈ દે એને.
એ ધોકો છો પદ દાખ રે સામી હેઠ બે
અહીંથી આમ તો તે ભાગ
હાલો મણ એને કહી દે એને, મારી વાડી બહાર નીકળી જાય.
બાપુ બરોબર બાતાની બાતાની તમે કાકા લેવા દેવાનું છે ને જમીન બમીન વેસા જાય પછી
મારી નાખ્યું હો ખ્યાલ.
તો ખરા હાલ્યા આવ્યા ઈ બે.
હાલે બાપુ હાલે, આપણે નથી રાખો ભાગ આવવાનો.
સટકો તમે વેલો
આવા ક્યાં તમે ખેડૂત?
હાલી હું આવ્યા ભાગ રાખવા અહીંયા આવતી નાની મારી વાડીની મારી પર હવે હું પાડે તે લેવાનું કોઈ.
લ્યો બાપુ આ તો જા બાપુ એમની બાપુ હવે શું એમની બાપુ આ દવા તમે કોણ સેટ છે તમારી વાડીમાં હવે?
હવે દવા તો ભલામણા છે ને હું દાડીઓ કરી આવી.
હા
આ બે જા, પછી વાત કરો.
તમે કહેતો હોય તો બાપુ મને ભાગ આપી ગયો ત્રીસા ભાગે.
હે
હા હું દવા સાડી તમ તારે.
હવે છે ને દવા છાંટી દઈશ ને.
હા ભાગ આપવો પડે પેલા 1 લાખ પગાર પેલા મહિનાનો.
હે રોનકભાઈ, હજી તે કામ ન કર્યું હજી આ વાડીની માલપોર.
હા હા હા
તું એમ કે ભાઈ લાખ રૂપિયા શેઠ મને જો, પણ રોનકભાઈ એમ લાખ રૂપિયા ન મળે.
હા
પેલા હું તમારું કામ જોઉં, બધું જોઉં બરાબર કે નહીં, કે રોનકભાઈને કામ આમાં છે તો હું કાંક તમને આપું ને ભાઈ.
એ વાત લે પાછા આવ્યો લે જો પાછા આવ્યો
હે
અમારા પૈસા વધે છે 3 લાખ માંથી પાછા આવી દો.
એ તમારા
રોનક,
એટલે બેન વાત કરો, બેન વાત
પૈસા વધે ને,
હા
કરો.
મારી વાત સાંભળો.
હવે પૈસા ન મળે, ગયા ઈ ગયા.
હાલે કાંઈ યાર તું તો બેન છે.
હા ભાઈ ભાઈ રોનક મારી વાત તું સાંભળ.
હા બે સાડીમાં. હા દાદા
તારે ભાગ રાખવો કે ન રાખવો, તારે અમારા પૈસા નીકળી તારે પેલા પૈ દેવો પડે.
અમારા પૈસા
એ હું
2,30,000 રૂપિયા દઈ દે ભાઈ. અમારે ત્યાં હતા એમાંથી આપણે 70 ઉપર લીધેલો છે.
મેં આ તમારા દાદાની જમીન છે વાપરો બે ભાઈ.
ના ભાઈ ને અમારા વાપર્યું નથી, અમારે અમારા ભાગ આવે ને ભાઈ એ પૈસા આપી દો.
નથી અમારે મફત ના જોતું
આમાં છે ને રોનકભાઈ, તમે કહેતા હોય ને કે તમારા દાદાની જમીન છે, તમે આમાં ખાવ, એનો કટકોય ન મળે ઓ બાપુ.
હમ હમ
આમાં એ કટકોય ન મળે આમાં.
લે 300 વીઘા 300 વાખીના 300 વીઘાના માલિક છો તમે બે.
હે એક આમ જો એ ભાઈ,
એટલે હું કાયદેસર 150 વીઘા લઈ આવી.
હા
એક હાથભાઈ જમીન ન મળે હોય એને.
150 દેવી પડે રોનક ભાઈ, કેમ
કેમ ન દેવી પડે એટલે વળી કેમ
એ વાત છે બાપુ. આને પછી કેસ કર્યો તો તમે હા ખેલો છો
કેસ કબાડા થાય પાછા માચમાં રવાય નહીં બધું
અત્યાર લગી ગામના બળદિયા બે સારતા સા ઢાંઢા બરાબર, અને મને દઈ આવી ને એટલે મને એમ થયું કે ભાઈ ભાગ દોતા સા, સમજ્યા?
બરોબર. રોનકભાઈ નકર
ગામના ઢાંઢા સારતા.
કહી ગયો ભાઈ ને સારી
બાપુ
300 300
રીતે
વાત કહો
વીઘા આવી લઈ લે.
નકર.
તમે સમજો
હા એક ભાગ ભલે એ ભાગ્યો તારે રહેવું તું રહી જાય છે ભાઈ, ગમે ને રહેવું ને મારી કાંઈ ના નહીં.
અમારા
તમારા
હવે કાના હવે રવા દે હવે, નકર છે ને પાછા બે બાપ દીકરો છે ને ઢાંઢા સારતા થઈ જશો ગામના હો,
હા એનું કાંઈ ઢાંઢા સારતા ન થઈ રહી ભાઈ.
બાપુ બાપુ હરખો અમારા વાડીમાં કોડો મોટો છે ને હાવ નાનો અમથો છે.
સમજી લેજે.
આ આ તે બપ્પા કરાવવા આવજે.
એ આ બે બાપ દીકરો મેલા છે,
એવું છે.
રોનકભાઈ, તમે પાછા એક કામ કરજો.
મારી મોલજ નથી થવા દેતા. આવડા આવ્યા ને આના પાણી ના પડ્યા ને મારી વાડીમાં.
એ હા ખેડૂ, હા ભલે, હા ભાઈ, હા હા ભાઈ, તારે આડેલી ભાગ લઈ જવો છે ને કેમ આ ઘરે ભૈયા કે બે ઉલાળી નાખશું આમ.
એ શાંતિ રાખજો હવે. હા પાછો એ શાંતિ રાખજો પાછો, ધ્યાન રાખજે, વિયોગમાં રહીજે. એ વિયોગમાં રહીજે, સમજી લેજે હો પાછો.
હા,
હા, મને દોડે આમ તો શું
હા હું
સાંભળજો
તારે આડેલી બેસી જાય ને કે તને મોખરે ધારિયા ભેગો.
ઉભો રે. અરે હવે
બાપુ.
બાપુ બે બાપુ લા બા અલા મા તો
ઉભો રે, વિદાયા બાળકો જ્યાં આવ્યો મનાન કરી દે, ઢીકા ભેગું ઠોકી દે આગળ.
હવે તું હું કરી લેતો છું?
બસ બાપુ
સમજ્યા?
હવે ખેડૂત બેસી જાવ ને ભાઈ, પડદા કહેવાય.
હા હું
ખેડૂત કેમ એટલે વળી આપણો 150 વીઘા
સાડું તો ભાઈ છે.
બોલ બોલ કરે છે મારી હામો.
હા,
હા હા બાપુ તમે
હા હે
150 વીઘા થઈ ગયો ને કે તને લટકે
હવે રોનક બા પતાવી
બાપતા નહીં.
છૂટી જાય.
ગયો.
હવે સાની માની નો
અરે બાપુ વાત સાંભળો, એક વાત ગઈ કાલ ગઈ રાત ગઈ બાત ગઈ. હાલો વાત સાંભળો મારી. હવે છે ને આ બેન ભાગ પાડજો, બે સટકી જાય બસ. પછી તો તમારે વ્યવહાર નહીં રાખવાનો બસ.
અમારે કઈ નહીં, અમારે 150 વીઘા 2,30,000 રૂપિયા અમારા જોવાનું.
તંતર હા એ દઈ દે તંત્ર કરી દીધો હા હમ
જો રોનકભાઈ એને છે ને જો અત્યાર લગી ગામના બળદિયા ઢાંઢા સારતા હતા બાપ દીકરો, બરાબર?
ઈ તારે હું લેના દેના છે?
લા ભાઈ, લેડા દેડા નહીં ભાઈ, અમારે રોનકભાઈ
એમ જે સારવી ઈ.
તો જો
150
તું ગામનું ગટરિયું ના સારતો.
તું કહે છે ને મારા ભાઈ, ઉભરે ઉભરે, એ કહે છે ને હાલ ને ભાઈ 5-10 વીઘા દઈ દો, બરાબર?
હા લ્યો.
બરોબર.
5-10 વીઘા દઈ દો.
હા મને આપી દો.
હવે એ એનું કરીએ ખાય એની મન પર, બરાબર?
હા
હાલે કાના મંજૂર છે તારે?
નહીં નહીં નહીં, અમારે 150.
150 150 જો ભાઈ, 300 ના બે ભાગ.
લે લે બોલ લે.
લે બાપા, ડખો વચ્ચે હવે તો.
એ બાપુ, હાલ આપણે પોલીસ સ્ટેશન જઈએ. હાલ આપણે.
લા કેસ કબાડા થાય ભાઈ.
લે બાપા, કેસ કરો.
અરે તમારા મન ફાવે ને બાપ દીકરાને જાઓ કોર્ટે જઈને તું તાર કેસ કરો, જાઓ જાઓ
હા બસ હાલો ભાઈ, હાલો.
હાલો પાછો વૈશે જ
જાઓ તું તારે. આમ જો બિંદાસ શિવ તું તાર. હાલે વયો જને
અરે નીકળ
એ ભલે બે બાપ દીકરો કેસ કરવા ગયા, તું તાર આમ જો એ 150 વીઘાનો હું ખાતીદાર છું ને ભાઈ, મારી પાસે કાગળિયા બધું જ છે, બરાબર? એનું તું તાર કાંઈ હાલશે નહીં.
નહીં.